તટરક્ષક કમાન્ડર A D G કે આર સુરેશ પીટીએમ ટીએમ વિશિષ્ટ સેવા આપ્યા બાદ સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. તટરક્ષક કમાન્ડર પશ્ચિમી સીબોર્ડ અધિક મહાનિર્દેશક કે આર સુરેશ પીટીએમ ટીએમ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સેવામાંથી નિવૃત્ત થઈ રહ્યા છે. એડીજીએ સાડત્રીસ વર્ષ સુધી અપ્રતિમ સમર્પણ સાથે રાષ્ટ્રની સેવા કરીને નેતૃત્વ અને ઉત્કૃષ્ટતાનો વારસો છોડ્યો છે. તેઓ ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો સિત્યાસીના રોજ ભારતીય તટરક્ષક દળમાં જોડાયા હતા. અધિક મહાનિર્દેશકના હોદ્દા પર બઢતી મળવાથી તેમણે તેર સપ્ટેમ્બર બે હજાર બાવીસથી પશ્ચિમી સીબોર્ડની કમાન સંભાળી હતી અને લગભગ ઓગણીસ મહિનાથી કમાન્ડમાં હતા. ફરજ દરમિયાન તેમણે અનેક સરાહનીય કામગીરી કરી છે, જેમાં પશ્ચિમી સીબોર્ડની ટીમને પ્રતિષ્ઠિત બે રાષ્ટ્રપતિ તટરક્ષક પદક, પાંચ તટરક્ષક પદક અને બસો નવ મહાનિર્દેશક ભારતીય તટરક્ષક પ્રશસ્તિથી સન્માનિત કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.